નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, આપ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. કળિયુગના દેવતા કહેવાતા રામ ભક્ત હનુમાનજીને મંગળવારનો દિવસ સમર્પિત કરવામાં આવ્યો છે. મંગળવારના દિવસે હનુમાનજીની પૂજા અર્ચના કરવાનું વિધાન છે. માન્યતા અનુસાર પ્રભુ શ્રી રામના સૌથી મોટા ભક્ત માનવામાં આવતા હનુમાનજી ત્યારે જ વધારે પ્રસન્ન થાય છે જ્યારે ભક્તો ભગવાન શ્રી રામજીના નામનો જાપ કરે છે. એવું પણ કહેવામાં આવે છે કે જ્યાં પણ રામકથા ચાલતી હોય ત્યાં હનુમાનજી કોઈને કોઈ સ્વરૂપમાં ઉપસ્થિત હોય છે. ભગવાન શ્રી રામ તરફથી હનુમાનજીને અમર રહેવાના આશીર્વાદ પ્રાપ્ત થયેલ છે. કહેવામાં આવે છે કે જે ભક્ત હનુમાનજીની વિધિ વિધાન અનુસાર પૂજા કરે છે તો હનુમાનજી તેમના બધા જ કષ્ટો દૂર કરે છે. માન્યતાઓ અનુસાર બજરંગ બલીના 12 નામનો જાપ કરવાથી ના માત્ર ભક્તોની ઉંમર વધે છે, પરંતુ તેમને સંસારના બધા જ સુખ પ્રાપ્ત થાય છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું કે હનુમાનજીના આ 12 નામનો જાપ કરવાથી કયા કયા લાભ થાય છે. સવારે વહેલા ઉઠીને હનુમાનજીના 12 નામનો 11 વાર જાપ કરવાથી વ્યક્તિની ઉંમર વધે છે. દરરોજ એ જ સમય પર નામ લેવાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. કહેવામાં આવે છે કે જે લોકો હનુમાનજીના આ 12 નામનો જાપ બપોરના સમયે કરે છે તે વ્યક્તિ ધનવાન થાય છે. બપોરે અને સાંજના સમયે નામ લેવાવાળા લોકો પારિવારિક સુખોથી તૃપ્ત થાય છે. હનુમાનજીના આ 12 નામ રાતના સમય પર લેવાથી વ્યક્તિની શત્રુ સામે જીત પ્રાપ્ત થાય છે. આગળ જણાવેલા સમય સિવાય હનુમાનજીના આ 12 નામનું નિરંતર જાપ કરવાથી ભક્તની હનુમાનજી મહારાજ દસે દિશાઓથી રક્ષા કરે છે. માન્યતા અનુસાર લાલ રંગની શાહીથી મંગળવારના દિવસે ભોજપત્ર પર હનુમાનજીના આ 12 નામ લખીને મંગળવારના દિવસે તાવીજ બાંધવાથી ક્યારેય માથાનો દુખાવો નથી થતો. ગળામાં તાંબાનું તાવીજ પહેરવું ઉત્તમ માનવામાં આવે છે. પ્રભુ શ્રી રામ પ્રત્યે પોતાની અગાઢ શ્રદ્ધાથી જ હનુમાનજીને અષ્ટસિદ્ધિ અને નવનિધિનું વરદાન મળ્યું છે. આ તે અષ્ટસિદ્ધિ અને નવનિધિ છે જે કળિયુગમાં હનુમાનજી પોતાના ભક્તોનું કલ્યાણ કરવાનું કામ કરે છે.
કળિયુગમાં રામ ભક્ત હનુમાનજીના આ 12 નામોનું સ્મરણ કરવામાં આવે તો વ્યક્તિની બધી જ સમસ્યાઓ, તકલીફો અને વ્યાધિને હનુમાનજી દૂર કરે છે. મહાબલી હનુમાનજીના આ નામનું ઉચ્ચારણ કરવાથી વ્યક્તિની ઘણા વર્ષોથી ચાલી રહેલી પરેશાનીઓ ક્ષણવારમાં જ દૂર થઈ જશે. હનુમાનજીના આ નામોનો મહિમા આમ તો અનંત છે, પરંતુ બપોરના સમયે પોતાની ઓફિસ, ઘર કે દુકાનમાં બેસીને આ 12 નામનું સ્મરણ કરવાવાળા ભક્તોના જીવનમાં પૈસાની કોઈ કમી નથી રહેતી. તેના સિવાય કોઈ પણ જગ્યાએ તમારા ફસાયેલા પૈસા તમને પાછા મળે છે અને હનુમાનજીના આ 12 નામ વ્યક્તિને કોઈ પણ પ્રકારના કર્જમાંથી પણ મુક્તિ અપાવે છે. ભલે સ્ત્રી હોય કે પુરુષ, જો તેના જીવનમાં પારિવારિક કલેશ છે તો એવા લોકો આ મહાબલીના 12 નામોનો જાપ સંધ્યા સમયે એટલે કે સાંજના સમયે કરે તો તેમના પરિવારમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે. જો તમારા જીવનમાં જ્ઞાત અજ્ઞાતનો ભય રહે છે કે પછી શત્રુઓનો ભય રહે છે તો તેવા લોકો માટે હનુમાનજીના આ 12 નામ સંજીવની બુટ્ટીનું કામ કરશે. એવા લોકોએ રાત્રિના સમયે સૂતા પહેલા આ 12 નામનો જાપ કરવો જોઈએ. હનુમાનજીના આ 12 નામનો નિયમિત રૂપથી જાપ કરવાથી વ્યક્તિ ઉપર તેમની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. હનુમાનજીના તે 12 નામ આ પ્રકારે છે. ઓમ હનુમાન, ઓમ અંજની સુત, ઓમ વાયુપુત્ર, ઓમ રામેષ્ટ, ઓમ ફાલ્ગુન સખા, ઓમ પિંગાક્ષ, ઓમ અમિત વિક્રમ, ઓમ ઉદ્વિક્રમણ, ઓમ સીતાશોક વિનાશન, ઓમ લક્ષ્મણ પ્રાણદાતા, ઓમ દશગ્રીન દર્પહા, ઓમ મહાબલ. પ્રિય મિત્રો, હનુમાનજીના આ 12 નામનો જાપ કરીને તમે પણ તમારા જીવનમાંથી દરેક મુશ્કેલીઓ દૂર કરી શકો છો અને સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટમાં જય હનુમાન જરૂરથી લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.